આંધ્રપ્રદેશ પોલીસના પાંચ પોલીસકર્મી પર આણંદમાં થયો હુમલો. બાળકીનું અપહરણ કરવા આવ્યાની આશંકામાં સ્થાનિકોએ આંધ્રપ્રદેશના પાંચેય પોલીસકર્મીને ઢોર માર માર્યો. જોકે સ્થાનિક પોલીસે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચીને મામલો થાળે પાડ્યો. સ્થાનિકોએ મારેલા ઢોર મારમાં ઈજાગ્રસ્ત એક પોલીસકર્મીને સારવાર માટે આણંદની જનરલ હોસ્પિટલ, જ્યારે અન્ય ચાર પોલીસકર્મીઓને વડોદરાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. પ્રાથમિક માહિતી મુજબ બે કિલો સોનાની ચોરીના મુદ્દે આરોપીને પકડવા આંધ્રપ્રદેશ પોલીસ આણંદ પહોંચી હતી. સ્થાનિક પોલીસને જાણ કર્યા વગર જ આરોપીને પકડવા જતા આંધ્રપ્રદેશ પોલીસના પાંચ પોલીસકર્મી પર સ્થાનિકોએ હુમલો કર્યો. આંધ્રપ્રદેશ પોલીસના પાંચ પોલીસકર્મી પર આણંદમાં થયો હુમલો. બાળકીનું અપહરણ કરવા આવ્યાની આશંકામાં સ્થાનિકોએ આંધ્રપ્રદેશના પાંચેય પોલીસકર્મીને ઢોર માર માર્યો. જોકે સ્થાનિક પોલીસે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચીને મામલો થાળે પાડ્યો. સ્થાનિકોએ મારેલા ઢોર મારમાં ઈજાગ્રસ્ત એક પોલીસકર્મીને સારવાર માટે આણંદની જનરલ હોસ્પિટલ, જ્યારે અન્ય ચાર પોલીસકર્મીઓને વડોદરાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.